D N T V, a leading local news channel of Vadodara.
નવલખી મેદાન ખાતે બનાવવામાં આવેલ કૃત્રિમ તળાવ નજીક પાંચ ફૂટનો મગર આવી ચડતા તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વડોદરામાં હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે વડોદરાના નવલખી ખાતે કૃત્રિમ તળાવ નજીક જીઈબીના થાંભલા પર બે માણસો કામગીરી માટે ઉપર ચડ્યા હતા. આ દરમિયાન તેમણે નીચે પાંચ ફૂટનો મગર જોતા તેમણે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને કોલ કરતા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના કાર્યકર્તાઓ વન વિભાગના અધિકારીઓને સાથે રાખી આ મગરનું રેસ્ક્યુ કરવા માટે સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા, જ્યાં મગરનું રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો હતો. નોંધનીય છે કે હાલ વડોદરામાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે વડોદરાના નવલખી કૃત્રિમ તળાવ નજીક જાળી ઝાંખરા હોવાથી તેમજ તાજેતરમાં જ પૂરને કારણે વિશ્વામિત્રી નદીમાં વસવાટ કરતા મગરોને પોતાનું નિવાસસ્થાન છોડવું પડ્યું, જેથી વડોદરામાં રોડ ઉપર મગર જોવા મળી રહ્યા છે.
પાંજરામાં.
તળાવની બાજુમાં જીઈબીના લાઇટના થાંભલા નીચે કોર્ટની બાજુમાં એક કોલ આવ્યો કે મગર આવી ગયો છે. તો રેસ્ક્યુ સેન્ટરમાં ફોન આવતા અમે તરત આવ્યા ઘટના સ્થળે, મગર રેસ્ક્યુ કરી લીધેલો છે, પાંચ ફૂટનો છે.
અત્યારે કોઈ કોઈ બે જણ ચડી ગયા હતા, એક જણ થાંભલા પર ચડી ગયું એવું કંઈ?
એક જીઈબીની લાઇટ કરવા માટે ઉપર કંઈક થાંભલે ચડ્યા હતા, નીચે કંઈ મગર જોવા મળે છે.
સૌપ્રથમ સવારે અમારે જ્યારે હેલ્પ સેન્ટરમાં નંબર આવ્યો કે અમુક મગર દેખાઈ રહ્યો છે, અને પછી અમે અહીંયા સ્થાન પર પહોંચતા અમને ખબર પડી કે અહીં આપણું ગણપતિ વિસર્જનનું જે કૃત્રિમ તળાવ બનાવેલું છે એના ઉપર લાઇટના થાંભલા પર કામ ચાલે કામગીરી ચાલી રહી હતી અને બે માણસો આપણે કામ કરી રહ્યા હતા. તો એમને અચાનક જ એમના થાંભલા નીચે એક મોટો મગર પાંચ ફૂટનો આવેલો દેખાયો અને એનાથી એ લોકો ભયભીત થઈને અમારા હેલ્પ સેન્ટર પર કોલ કર્યો અને કોલ કરતાં જ અમારા પ્રેસિડેન્ટ અરવિંદ પવારનો અમારા પર કોલ આવ્યો કે મગર નીકળ્યો છે. અમે સ્થાન પર પહોંચતા અમે પછી એ મગરને જોયો તો પાંચ ફૂટનો મોટો મગર હતો ને અમે રેસ્ક્યુ કરીને એને વન વિભાગને સુપ્રત કરી દીધો છે, જેથી એમનો જીવ જોખમમાં હતો તે મુકાયેલો અમે બચાવી લીધો છે માણસોનો.